મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરશું ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર એવા મણિરાજ બારોટ વિશે. ઉત્તર ગુજરાતના પાટણ પાસે આવેલા બાલવા ગામના મૂળ વતની હતા. એમનું પૂરું નામ મણિરાજ શિવાભાઈ બારોટ હતું. તથા વ્યવસાય ગાયન, અભિનય અને મનોરંજન હતું. એમને 1989થી શરૂઆત કરી હતી અને 2006માં એમનું મૃત્યુ પામ્યા હતા. પ્રખ્યાત કાર્ય એમનું સનેડો હતું. એમનું મૂળ વતન બાલવા ગામ હતું. એમના જીવનસાથી જશોદાબેન બારોટ અને આરતી બારોટ હતા. એમને ચાર સંતાનો હતા: મેઘલ, રાજલ, હિરણ અને તેજલ. એમના પિતાનું નામ શિવાભાઈ હતું અને 42 વર્ષની નવરાત્રીની આઠમે શનિવારે સપ્ટેમ્બર 30, 2006ના રોજ રાજકોટ પાસેના એક રિસોર્ટમાં હૃદય રોગનો હુમલો થયા તેમનું અવસાન થયું હતું. મણિરાજ બારોટ લોકોના દિલમાંથી આજે પણ ભૂલાયા નથી અને કદી પણ ભૂલાશે નહીં. એમના ગીતો અને મણિરાજ બારોટ કદી કોઈ ભૂલી શકશે નહીં. એમના ગીતો ખૂબ પ્રખ્યાત હતા અને મણિરાજભાઈ નું ગાવાની છટા પણ જુદી હતી. મણિરાજ બારોટ ક્યારે પણ ભૂલાશે અને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.